અંકલેશ્વર જૂના નેશનલ હાઈવે નંબર 8 પર આવેલ ગોલ્ડન ટ્રેન્ડ બિલ્ડિંગની જર્જરિત ભાગ ધરાશાયી થઈ જવા પામ્યો હતો. અગાઉ પાલિકા દ્વારા બિલ્ડિંગનો જર્જરિત ભાગ ઉતારી લેવા નોટિસ ફટકારાઈ હતી. રાત્રિના વાવાઝોડાના સમયે કેટલોક ભાગ તૂટી પડ્યો હતો, જે સવારે પણ પડ્યો હતો. પાલિકા દ્વારા સ્થળ તપાસ કરી કાર્યવાહી શરૂ કરી હતી. સદનસીબે કોઈ જાનહાનિ સર્જાઈ ન હતી.
અંકલેશ્વર નગરપાલિકા વોર્ડ નંબર 4માં જૂના નેશનલ હાઈવે નંબર 8 પર ગોલ્ડન ટ્રેન્ડ બિલ્ડિંગ છેલ્લા ઘણા વર્ષોથી બંધ હાલતમાં જોવા મળી રહ્યું છે. જર્જરિત બિલ્ડિંગને ઉતારી લેવા માટે પાલિકા દ્વારા તાજેતરમાં નોટિસ ફટકારાઈ હતી. દરમિયાન ગત રાત્રિ દરમિયાન ભારે પવન તેમજ વરસાદના કારણે બિલ્ડિંગનો એક ભાગ ધરાશાયી થઈ જવા પામ્યો હતો. રાત્રિનો સમય અને વાવાઝોડાને લઈ ત્યાં કોઈ ના હોવાથી જાનહાનિ ટળી હતી. સવારે પણ કેટલાક લટકતો ભાગ તૂટી પડ્યો હતો. આ ઘટના અંગે અંકલેશ્વર પાલિકાને જાણ થતાં પાલિકા દ્વારા પણ સ્થળ તપાસ શરૂ કરી હતી. જર્જરિત ભાગ ત્વરિત અસરથી ઉતારી લેવા માટે સ્થાનિકોને તાકીદ કરી હતી.